ખેડૂતની છાતી ઉપર જે રીતે થાંભલા દાદાગીરીથી, જો હુકમીથી અને પોલીસ પાર્ટીના સહારો લઈને, અને કલેક્ટર ખુદ અદાણીનો એજન્ટ બની ગયો છે.
પરંતુ આ કંપનીઓ સરકારનો દુરુપયોગ કરી, તંત્રનો દુરુપયોગ કરી અને એના ખેતરોની અંદર થાંભલા નાખે છે. એમને જે વળતર આપવું જોઈએ એ વળતર નથી આપતા.
Kutch માં Adani Company સામે એ ખેડૂતોની એ વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી આ વિવાદ એ ચાલી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ કચ્છની કે જ્યાં એ Adani Company દ્વારા એ વીજલાઈન નાખવામાં આવી રહી છે, તેને લઈ હવે ખેડૂતોમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. Kutch માં Adani Company સામે એ ખેડૂતોની એ વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રીસ દિવસ ત્યાં ભચાઉ તાલુકાના વાઢિયા ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ એ સર્જાયું હતું, ત્યારબાદ હવે ખેતરોમાંથી એ સાતસો પાસઠ કેવી વીજલાઈન પસાર કરવા બાબતે હજી વિરોધ યથાવત છે. છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી આ વિવાદ એ ચાલી રહ્યો છે, તેને લઈ હવે વિવાદમાં રાજકીય પાર્ટીઓ પણ હવે ખેડૂતોના સમર્થનની અંદર આવી છે. વાત કરવામાં આવે તો આજે કોંગ્રેસ પક્ષનું એ પ્રતિનિધિ મંડળ ખેડૂતોની મુલાકાતે પહોંચ્યું હતું. સાથે જ જે રીતના Lalit Kagthara અને લલિત વસોયાએ એ ખેડૂતો સાથે વાતચીત કરી હતી, મુલાકાત કરી હતી, ત્યાંના સ્થાનિક એ કોંગ્રેસના નેતાઓ પણ એ પહોંચ્યા હતા, તેમને પણ એ ખેડૂતો સાથે મુલાકાત કરી, ખેડૂતોને આશ્વાસન આપ્યું અને સાથે જ આ કચ્છની અંદર જે ભચાઉ તાલુકાના વાઢિયા ગામની અંદર એ અદાણી કંપનીની એ વીજલાઈન જે નાખવામાં આવી રહી છે તેને લઈ હવે અધિકારીઓ અને પોલીસો એ જે ખેડૂતોના ખેતરમાં પહોંચ્યા હતા ત્યારે ઉગ્ર વિરોધ થયો હતો, ઘર્ષણ પણ થયું હતું. છેલ્લા એકાદ મહિના થયા આ દ્રશ્યો એ કચ્છથી વારંવાર સામે આવી રહ્યા છે, તેને લઈ હવે આની અંદર રાજકીય પક્ષના નેતાઓ પણ એ ખેડૂતોના સમર્થનમાં પહોંચ્યા અને સાથે જ ખેડૂતોને આશ્વાસન આપ્યું અને કહ્યું કે જો આગામી દિવસોની અંદર આ કામ બંધ નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધની પણ ચીમકી એ કોંગ્રેસના નેતાઓ દ્વારા આપવામાં આવી હતી. ત્યાં પહોંચેલા Lalit Kagthara અને લલિત વસોયા દ્વારા શું કહેવામાં આવ્યું, આવો તે પણ સાંભળીએ.
વાડિયામાં છેલ્લા છત્રીસ દિવસથી ખેડૂત અને Adani Company સામે ચાલી રહેલા વિવાદ આજે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ કૂદી પડી છે. ત્યારે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળમાંથી લલિતભાઈ વસોવા, Lalit Kagthara તેમજ વી કે હુંબલ અને અહીંયા પૂર્વ ધારાસભ્યના પ્રતિનિધિ એવા બચુભાઈ આરેઠિયા પણ આવી પહોંચ્યા છે. ત્યારે ભારી સંખ્યામાં અહીંયા ખેડૂતો પણ જોડાણા હતા. તેમજ હવે આવો આપણે સાંભળીએ લલિતભાઈ કગથરાને.
વધુ એમ એની છાતી ઉપર જે ખાડા ખોદે છે, ખેડૂતની છાતી ઉપર જે રીતે થાંભલા દાદાગીરીથી, જો હુકમીથી અને પોલીસ પાર્ટીના સહારો લઈને અને કલેક્ટર ખુદ અદાણીનો એજન્ટ બની ગયો છે, ત્યારે આવી રીતે જે થાંભલા ખોડે છે એમાં આજે છત્રીસ દિવસથી આ ખેડૂતો આંદોલન કરે છે. એ આંદોલનની સામે અમે એમને સપોર્ટ આપવા માટે આવ્યા છીએ. મુદ્દાની વાત એ છે કે આજ ખેડૂતના દીકરાઓએ પેટ ભરીને ભાજપને મત દીધા છે, તઈ આ સત્તા ઉપર બેઠા છે. એ ભારતીય જનતા પાર્ટી જેવી રીતે વિજયભાઈ રૂપાણીએ પોતાની આખી જિંદગી ભાજપ માટે ખર્ચી નાખ્યા, પછી પાર્ટીની સેવામાં પંજાબના પ્રભારી બન્યા ત્રણ ત્રણ વાર પ્લેનની ટિકિટ રદ કરે અને પાર્ટીના કામ માટે થઈને જ્યારે જાતા હોય અને પછી લંડન જતા હોય અને પ્લેન અકસ્માતમાં એમનું મૃત્યુ થાય અને આ નુગરી પાર્ટી એની પાસે વીસ લાખનું બિલ મૂકે, એમાં ખેડૂતોને અત્યારે થાંભલા ખોડી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટી વાળા ખેડૂતોના મત લઈ લઈ અને ખેડૂતોને દુખી કરવાનું કામ એ ભાજપ વાળા નુગરી ટીમ કરી રહી છે. જો પ્રજાએ જાણવું જોઈએ, પ્રજાએ મત દીધા છે એટલે એ ચૂંટાયેલી પાર્ટી છે. અમે કોંગ્રેસ પાર્ટીના છે, અમને મત ન દીધા એટલે ઘરે બેઠા છે, તમને ઇન્ટરવ્યુ આપે એટલે નો ધારાસભામાં બેઠા હોય.
એટલે ક્યાંક ને ક્યાંક આ એમની બદનસીબી પણ.
અમને મત નથી દીધા, ધારાસભામાં ભાજપ વાળાને દીધા છે એટલે એ ચૂંટાયેલા છે. એની ફરજ બને, એ જે મત દેવા વાળાની ફરજ બને કે મેં મત દીધા એ ક્યાં, એને ગોતવો જોઈએ. એનો અદાણી ભાગ છે, એનો કોન્ટ્રાક્ટ છે થાંભલા ખોડવાનો, એ તમારે અભ્યાસ કરવો જોઈએ. મત દેવા વાળાએ જે પ્રજાએ મત દીધા છે તમે સંસદ સભ્ય ધારાસભ્યમાં બેહર્યા છે એ ક્યાં ગયા એ તમારે જોવાનું જોઈએ, પ્રજાએ જોવાનું.
ખેતર આવતા દિવસોની અંદર આ થાંભલા હજારો વર્ષ રહેવાના છે. ખેડૂતોને એ જમીન બિન ખેતી નથી થવાની એ ખેડૂત પણ સમજે છે, પરંતુ આ કંપનીઓ સરકારનો દુરુપયોગ કરી, તંત્રનો દુરુપયોગ કરી અને એના ખેતરોની અંદર થાંભલા નાખે છે. એમને જે વળતર આપવું જોઈએ એ વળતર નથી આપતા ને એટલા માટે જ મેં કહ્યું કે દરેક પાર્ટીના લોકોએ પાર્ટીનો ખેસ એક બાજુ મૂકી અને આ લડાઈની અંદર, ખેડૂતોની વ્યાજબી લડાઈની અંદર સૌએ આવવું જોઈએ.